ગુજરાત ફરી એકવાર બ્રેકિંગ નવા હવામાન સમાચારમાં સ્વાગત છે. ચોમાસાના શ્રી ગણેશ કેટલીક કલાકોમાં હવે થઈ રહ્યા છે, તેની વચ્ચે મોટા સમાચાર. મજબૂત લો પ્રેશરીય બે બે સિસ્ટમો ગુજરાત અને અરબ સાગરના ઝોનમાં જે છે તે મિત્રો આગળ વધતી જોવા મળી રહી છે. તેને લઈને ખૂબ જ મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. તેના વિશે આજના આ મહત્વના વિડીયોમાં આપણે વાત કરવાની છે, કારણ કે ખાસ કરીને ગુજરાતમાં એક તરફ વરસાદો તૂટી પડવાના છે, કારણ કે ખાસ કરીને મિત્રો એક મોટી વરસાદની સિસ્ટમ અરબ સાગરમાંથી ગુજરાતના વિસ્તારોને ધમરોળતી દેખાઈ રહી છે. તો બીજી તરફ બંગાળની ખાડી ઉપરથી પણ મિત્રો એક લો પ્રેશર એ મજબૂત સિસ્ટમ જે છે તે અહીંયા તમે જોઈ શકો સ્ક્રીન ઉપર કે લગાતાર ગુજરાત તરફ આ દિશામાં જે છે તે ગતિ કરતી જોવા મળી રહી છે અને નીચે અરબ સાગરથી પણ એક લો પ્રેશરીય સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. આમ બંને સિસ્ટમો એક સાથે મળીને મિત્રો ગુજરાતના ભાગોને ધમરોળતી જોવા મળી રહી છે. તેને લઈને ગુજરાતમાં કડાકા ભડાકા સાથે જે છે તે વરસાદો તૂટી પડવાના છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર મિત્રો જોઈ શકો કે ગુજરાતમાં હાઈ પ્રેશરીય લો પ્રેશરીય સિસ્ટમ બંને એક સાથે ભેગી થવાથી ગુજરાતના ભાગોમાં જે છે તે કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથેની નાની નાની સિસ્ટમ ગુજરાતમાં ચારો દિશા તરફથી જે છે તે આ રીતની આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને સંપૂર્ણ ગુજરાત ઓલ ઓવર ગુજરાતમાં જે છે તે રીતસરનું મેઘતાંડવ થવાનું છે. તારીખો વિશે પણ તમને માહિતી આપી દઈએ જો તમને ના ખબર હોય તો. મિત્રો તમને જણાવી દઈએ કે વરસાદનો પહેલો રાઉન્ડ જે છે તે ચોમાસાને લઈને હવે ઓફિશિયલી શરૂ થવા જઈ રહ્યો છે આવનારી કેટલીક કલાકોની અંદર. તેને લઈને મિત્રો મોટી અપડેટ છે કે આ પહેલો રાઉન્ડ જે છે તે 13થી લઈને 19 જૂન વચ્ચે રહેવાનો છે અને આ તારીખો દરમિયાન ગુજરાતમાં રીતસરનું આભ ફાટશે. કઈ કઈ તારીખો દરમિયાન કયા કયા ભાગોમાં કેટલો વરસાદ નોંધાવાનો છે આ દરેક માહિતી જણાવીશું આજના આ મહત્વના વિડીયોની અંદર. મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા અમદાવાદની અંદર જે દુર્ઘટના બની ગઈ છે, ખાસ કરીને 242 લોકોના મોત થયા છે, સાથે જ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ મૃત્યુ થયું છે. તેને લઈને કોમેન્ટમાં જે છે તે મિત્રો એકવાર ઓમ શાંતિ લખી દેજો. ચાલો મિત્રો હવે હવામાન સમાચાર તરફ આપણે આગળ વધીએ. સૌથી પહેલા હું તમને બે જે મજબૂત લો પ્રેશરીય અને એક અપર એર સાયક્લોનેશનની સિસ્ટમો બની છે તેના વિશે સમજાવી દઉં. તો મિત્રો જોઈ શકો કે આપણો આ ગુજરાતનો ભાગ છે અને આજે પણ મિત્રો વિસ્તારો કલરફુલ તમને જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જે લાઇટ વાળા વિસ્તારો તમને અહીંયા જોવા મળી રહ્યા છે. આ નાની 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 જે સિસ્ટમો છે તે ગુજરાત માટે અતિ ભયંકર અને ખૂંખાર સાબિત થઈ શકે. બીજા નંબર ઉપર મિત્રો અત્યારે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યા છે. આ મિત્રો તમે જોઈ શકો ગુજરાતનું લોકેશન. પહેલા તો હું તમને માર્ક કરી દઉં મિત્રો, જે છે તે આપણું ગુજરાત જે છે તે આ લોકેશન ઉપર અહીંયા આવેલું છે અને નીચે મિત્રો આ જે સંપૂર્ણ આ અરબ સાગરનો આ મિત્રો આ પટ્ટો તમે ગણી શકો, આ સંપૂર્ણ જે અરબ સાગરનો પટ્ટો છે ત્યાં મિત્રો એક અપર એર સાયક્લોનેશન એટલે કે યુએસી જે છે તે મિત્રો અહીંયા ગુજરાત તરફથી આ રીતનું મિત્રો એક અરબ સાગરમાંથી ગુજરાત ઉપર આ રીતનું એક પસાર થઈ રહ્યું છે અપર સાયક્લોનેશન. અપર એર સર્ક્યુલેશનને કારણે મિત્રો તમે જોઈ શકો કે નજીકના જેટલા પણ વિસ્તારો અરબ સાગરના પટ્ટાને લઈને મિત્રો જેટલા પણ રાજ્યો આવેલા છે, જેમ કે આપણું ગુજરાત છે, નીચે મહારાષ્ટ્ર છે, નીચે કર્ણાટક છે, આ બધા રાજ્યો તરફ મિત્રો જે છે તે આ એક અપર સર્ક્યુલેશનનો આ પટ્ટો બનેલો છે. ખાસ કરીને આ સર્ક્યુલેશન આ રીતે મિત્રો આગળ વધતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમ મિત્રો જે છે તે ખૂબ જ ઘાતક બની શકે, કારણ કે આ યુએસી જે છે અપર એર સર્ક્યુલેશન તેને કારણે ગુજરાત ઉપર જે છે તે 5-5 ઇંચના વરસાદો જોવા મળવાના છે. અમુક એકલ દોકલ સેન્ટરોમાં 10-10 ઇંચ સુધીના 8-8 ઇંચના વરસાદો જોવા મળે તો પણ નવાઈની વાત રહેશે નહીં. અને માત્ર મિત્રો આટલી સિસ્ટમો સુધી સીમિત નથી, બીજી તરફ બંગાળની ખાડી પણ ખૂંખાર બની રહી છે. જી હા, આ મિત્રો તમે પટ્ટો જોઈ શકો, બંગાળની ખાડીનો છે. બંગાળની ખાડીમાં તો ગઈકાલ સુધી જે છે તે વાવાઝોડા જેવી પરિસ્થિતિ હતી. ત્યાં નજીકના જેટલા પણ રાજ્યો છે ત્યાં મિત્રો તારાજી સર્જાયેલી. અહીંયા મિત્રો આ જે નજીકના રાજ્યો છે ત્યાં તારાજી સર્જાયેલી હતી. અને મિત્રો આ જે ખાસ કરીને આ બંગાળની ખાડી છે ત્યાંથી લગાતાર સિસ્ટમ આ રીતની જે છે તે ગુજરાત તરફ જે છે તે પ્રમાણ કરી રહી છે અને ગુજરાત તરફ જે છે તે વરસાદ લઈને આવી રહી છે. એટલું જ નહીં, બીજી તરફ મિત્રો ગુજરાતની પાસે આ જે અરબ સાગરનો પટ્ટો છે ત્યાંથી પણ લગાતાર સિસ્ટમો આ રીતની આગળ વધી રહી છે. આમ બંને દિશા તરફથી અને ઉપરથી પણ મિત્રો તમને એક સિસ્ટમ દેખાડી દઉં તો જોઈ શકો, નેપાળ બાજુથી પણ એક મજબૂત સિસ્ટમ આવી રહી છે. તો આમ ત્રણે ત્રણ દિશા તરફથી ગુજરાત જે છે તે ઘેરાતું જોવા મળી રહ્યું છે અને તેને લઈને ગુજરાતના ભાગોમાં 13 તારીખથી જે છે તે મોડી રાતથી શરૂ થશે તે મેઘતાંડવ આગામી 19 જૂન સુધી ચાલવાનું છે. અને ઓફિશિયલી મિત્રો આને વરસાદનો પહેલો રાઉન્ડ પણ ગણવામાં આવી રહ્યો છે. જ્યાં મિત્રો વરસાદ એટલે કે ચોમાસાનો જે છે તે મિત્રો આ એક પ્રથમ રાઉન્ડ છે. ચોમાસાની રાહ જોઈ રહેલા દરેકે દરેક લોકો માટે એક ખુશ ખબર ભર્યા સમાચાર ગણી શકાય, કારણ કે 13 તારીખથી જે છે તે ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે અને તે મિત્રો 19 તારીખ સુધીનો આ પહેલો રાઉન્ડ જૂન મહિનાનો રહેવાનો છે. ખાસ કરીને મિત્રો તેના વિશે પણ હવે વાત કરી લઈએ કે કયા કયા ભાગોની અંદર કેટલો વરસાદ ગુજરાતમાં જોવા મળશે. ચાલો મિત્રો શરૂઆત કરીએ આજે અને આવતીકાલે ગુજરાતના ભાગોની અંદર કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળવાનો છે તેના વિશે માહિતી આપવી જરૂરી રહેવાની છે, કારણ કે સંપૂર્ણ ગુજરાત, ઓલ ઓવર ગુજરાત ઉપર જે છે તે વરસાદો તૂટી પડવાના છે. ખાસ તો મિત્રો 13, 14 અને 15 તારીખ દરમિયાન ગુજરાતમાં રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. આપણને ખાસ કરીને દેખાડી દઈએ તો આગામી 2 થી 3 દિવસ ગુજરાત માટે કેવા રહેશે અને આજે વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે તે ગુજરાત ઉપર કેટલી નુકસાની કરી શકે તેને લઈને મિત્રો આ નકશાઓ સામે આવી રહ્યા છે. જોઈ શકો મિત્રો, આ જે નકશો છે તે વરસાદ દર્શાવતો નકશો છે અને અહીંયા આ દરેકે દરેક મિત્રો જે આ મજબૂત સિસ્ટમો ગુજરાત ઉપરથી આ રીતની મિત્રો એક પસાર થવાની છે તેને લઈને સંપૂર્ણ ગુજરાત ઉપર જે છે તે મિત્રો ખાસ કરીને નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. ચાલો મિત્રો જોઈ લઈએ કે કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ આવવાનો છે. તો મિત્રો સૌથી પહેલા દક્ષિણ ગુજરાતની વાત કરીશું, કારણ કે આજે મિત્રો દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે મહારાષ્ટ્ર પાસેનો, ત્યાંથી મિત્રો જે છે તે આ વરસાદની સિસ્ટમ આ રીતની એન્ટ્રી જે છે તે ગુજરાતમાં લેવાની છે. એટલે પહેલો વરસાદ જે સૌરાષ્ટ્રનો છે તે વલસાડ લાગુના વિસ્તારો અને વાપી લાગુના વિસ્તારોથી શરૂ થશે, જે આજે વહેલી સવારથી શરૂઆત થઈ ચૂકી છે. આજે વહેલી સવારથી મિત્રો વલસાડથી લઈને વાપી, સેલવાસના વિસ્તારોમાં વરસાદો તૂટી પડ્યા છે અને હજુ પણ જેમ જેમ દિવસ આગળ પસાર થશે તેમ વલસાડથી લઈને નવસારીનો વિસ્તાર, આહવા ડાંગ છે, સાપુતારાના પંથકો છે, વ્યારા છે, બારડોલી અને આ સુરતનો જે પંથક છે, તો આ બધે બધા વિસ્તારો ઉપર જે છે તે મિત્રો ચારો દિશા તરફથી આ એક ખૂંખાર સિસ્ટમ જે બની રહી છે તે આ રીતની ગુજરાતને અહીંયા ધમરોળતી દેખાઈ રહી છે. અને ઉપર તરફ હજુ પણ આગળ જઈએ તો ઉપરના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે અહીંયા ભરૂચનો વિસ્તાર છે, રાજપીપળા, કોસંબા, આહવા, ડાંગ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારો છે, ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈ લે તો ખાસ કરીને આજે પટ્ટો વડોદરા લાગુ છે, બરોડાના વિસ્તારો, બોડેલીના વિસ્તારો, છોટાઉદેપુરના વિસ્તારો, તેની સાથે સાથે આ બાજુ ખંભાત, આણંદ અને ખંભાત આસપાસ જે તારાપુર છે તેના દરેક વિસ્તારોની અંતર્ગત ટૂંકમાં મિત્રો આ દક્ષિણ ગુજરાતના સમગ્ર ભાગ ઉપર મિત્રો વડોદરાથી લઈને નીચે મિત્રો આ વાપી સુધીનો આ સંપૂર્ણ મિત્રો જે આ પટ્ટો તમે ગણી શકો, આ સંપૂર્ણ પટ્ટા ઉપર ભારે વરસાદની આગાહી બનવાની છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં તો રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે. 13 તારીખથી 15 તારીખ સુધી આ મધ્ય ગુજરાતના પટ્ટામાં તમે જોઈ શકો કે રીતસરની તારાજી થવાની છે, આભ ફાટવાનું છે અને મિત્રો જોઈ શકો કે આ વિસ્તારોમાં જે છે તે ખૂંખાર કાળા ડિબાંગ વાદળો સાથેના વરસાદો જે છે તે એન્ટ્રી લેવાના છે. તેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો ખાસ કરીને છે દાહોદ, ગોધરા બાજુના વિસ્તારો છે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી છે. જેમાં પણ મિત્રો વિસ્તારો જોઈ લઈએ તો દાહોદના વિસ્તારો, ગોધરા, લુણાવાડા, કપડવંજના વિસ્તારો, નડિયાદ, ધોળકા, મહીસાગર, ખેડાના વિસ્તારો છે. તો આ જે ભાગો છે ત્યાં મિત્રો જે છે તે મધ્યમથી લઈને હળવી કક્ષાના જે છે તે વરસાદો જોવા મળશે અને અહીંયા મિત્રો શરૂઆત થશે. બાકી મિત્રો જે અમદાવાદ આસપાસના વિસ્તારો છે ત્યાં તો મિત્રો અતિ ભયંકર માવઠાની, ખાસ કરીને વરસાદની તૂટી પડવાની સિસ્ટમો જે છે તે અહીંયા બની રહી છે. તેમાં પણ વિસ્તારો તમને દેખાડી દઈએ તો અમદાવાદનો પટ્ટો છે, આ બાજુ આવે તો સુરેન્દ્રનગર છે, વિરમગામ છે, ગાંધીનગરના વિસ્તારો છે, કડીના વિસ્તારો, આ જે અમુક બે ત્રણ વિસ્તારો છે અમદાવાદ આસપાસ, ધ્રસકોઈ, વિરમગામ, ગાંધીનગર, આ પટ્ટા ઉપર તો અતિ ભારે ખૂંખાર વરસાદની સિસ્ટમ છે. કડાકા ભડાકા અને ગાજવીજ સાથેના 5-5 ઇંચ સુધીના વરસાદો 15 તારીખ સુધીમાં અહીંયા જોવા મળે તેવી સંભાવના જે છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના પટ્ટા વિશે વાત કરીએ તો સંપૂર્ણ ઉત્તર ગુજરાત ઉપર પણ અત્યારે તમે જોઈ શકો કે ખાસ કરીને એક મજબૂત લો પ્રેશર યા અપર એર સર્ક્યુલેશનની સિસ્ટમ જે છે તે અહીંયા આકાર લેતી જોવા મળી રહી છે, જેને લઈને સંપૂર્ણ ઉત્તર ગુજરાતના પટ્ટામાં પણ મિત્રો જે છે તે રીતસરનું મેઘ તાંડવ થતું જોવા મળી રહ્યું છે. તેમાં વિસ્તારો જોઈ લઈએ તો અહીંયા જોઈ શકો આ હિંમતનગરના વિસ્તારોથી લઈને પ્રાંતિજ, માણસા, કડીના વિસ્તારો, મહેસાણાના વિસ્તારો, વડનગર છે, સિદ્ધપુર છે, પાટણ, ચાણસમા, મોઢેરા, હારીજ, રોડા, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદના વિસ્તારો, ઈડરના વિસ્તારોથી લઈને પાલનપુર, ખેડબ્રહ્મા, ડીસા, ભાટસણ, દિયોદર, થરાદ, ધાનેરા, સુઈગામ સહિતના વિસ્તારો. તો આ મિત્રો જે સંપૂર્ણ ઉત્તર ગુજરાતનો પટ્ટો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ આવેલું છે. તો આ સંપૂર્ણ ઉત્તર ગુજરાતના પટ્ટા ઉપર જે છે તે મિત્રો રીતસરની મેઘતાંડવની જે છે તે નવાજૂની થતી દેખાઈ રહી છે અને ખાસ કરીને આ ભાગો ઉપર મિત્રો વરસાદો તૂટી પડવાના છે. ખાસ કરીને મિત્રો જો કોઈ બહાર જવાના પ્લાનો હોય તો કેન્સલ કરી દેજો. ભારેથી અતિ ભારે તોફાનવાળો, પવનવાળો વરસાદ અહીંયા આગળ વધતો જોવા મળી રહ્યો છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વાત કરવાની છે સૌરાષ્ટ્ર વિશે, કારણ કે સૌરાષ્ટ્રના પંથકોમાં પણ મિત્રો એક ખુખાર વરસાદીય સિસ્ટમ જે છે તે આકાર લેતી જોવા મળી રહી છે. આઇકોન વેધર મોડલ મુજબ મિત્રો વાત કરીએ તો આઇકોન વેધર મોડલ અનુસાર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જે છે તે વરસાદો અતિ ભયંકર રૂપ લઈને તૂટી પડતા જોવા મળી રહ્યા છે. જોઈ શકો મિત્રો, આ ઓલ ઓવર સૌરાષ્ટ્રનો પટ્ટો છે અને સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર જે છે તે મિત્રો રીતસરનું અહીંયા જે છે તે મિત્રો મેઘ તાંડવ જે છે તે થતું ચારો દિશા તરફથી અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. અહીંયા એરો મારીને અમે તમને માર્ક પણ કરી રહ્યા છે. એકો એક જિલ્લાની પણ મિત્રો વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગર જિલ્લાની શરૂઆત કરી લઈએ તો જોઈ શકો ભાવનગર જિલ્લાની અંદર ઓલ ઓવર ભાવનગર ઉપર જે આ પટ્ટો છે ત્યાં મિત્રો ખૂંખાર વરસાદીય સિસ્ટમો તૂટી પડતી જોવા મળી રહી છે, જેને લઈને ભાવનગર, સિહોર, વલભીપુર, પાટણના વિસ્તારો, અહીંયા મિત્રો જોઈ લઈએ તો ગારિયાધારના વિસ્તારો છે, નીચે આવીએ તો મહુવાના વિસ્તારોથી લઈને જે કંઈ પણ મિત્રો તળાજા સહિતનો પટ્ટો છે, તો આ દરેક ભાગો મિત્રો જે દક્ષિણીય ભાવનગરના રહેવાના છે, તો આ સમગ્ર પટ્ટા ઉપર એક અતિ ભયંકર ખૂંખાર જે છે તે વરસાદની સિસ્ટમ પસાર થઈ રહી હશે. તેને લઈને ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળશે. અહીંયા આજે મિત્રો ભાવનગર ઝોનનો ઝોન છે, ત્યાં કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો અન્ય બીજા બીજા પણ મિત્રો જિલ્લાની અંદર ખાસ કરીને વરસાદીય સિસ્ટમ તૂટી પડતી જોવા મળી રહી છે, જેમાં સંપૂર્ણ બોટાદ જિલ્લાની અંદર પણ સાળંગપુરથી લઈને માંડવાના વિસ્તારો, ધંધુકા, ગઢડાના વિસ્તારો, બરવાળા, રાજકોટ જિલ્લા તરફ મિત્રો ઝૂમ કરીને માહિતી આપી દઈએ તો રાજકોટ જિલ્લામાં પણ મિત્રો કંઈક એવી જ પરિસ્થિતિ જે છે તે અહીંયા તોલાઈ રહી છે, જેમાં ઓલ ઓવર રાજકોટની અંદર ચોટીલા, થાનગઢથી લઈને શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, કાલાવાડ, જેતપુર, ઉપલેટાના વિસ્તારો, ધોરાજીના વિસ્તારોથી લઈને સરદાર અને વિછિયા સહિતના પંથકો. નીચે આવે તો મિત્રો જુનાગઢ અને આ ગીર સોમનાથ જિલ્લાનો આ સંપૂર્ણ જે પટ્ટો છે ત્યાં પણ મિત્રો ભારેથી ભારે વરસાદની આગાહી, જેમાં તુલસી શ્યામ, વંથાળીના વિસ્તારો, વેરાવળ, માંગરોળ, ગીર સોમનાથ, સાસણ ગીરના પંથકો, જુનાગઢ, જુનેજ, માણાવદર, મુલિયાસા, બિલખા, આ દરેક વિસ્તારોમાં વરસાદ ભૂક્કા કાઢશે. બાકી દરિયાકાંઠે પણ જોઈ શકો સંપૂર્ણ પોરબંદર જિલ્લો, દ્વારકા જિલ્લો, જામનગર જિલ્લો અને મોરબી જિલ્લામાં પણ જે છે તે રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળી રહ્યું છે. કચ્છ જિલ્લાના વિસ્તારો પણ તમને જણાવી દઉં તો જોઈ શકો આ મિત્રો સંપૂર્ણ કચ્છ જિલ્લો છે, તેમાં પણ રાપર, અડેસર, મનફારા, ભચાઉ, ભુજ, નિરોમા, નાગવીરી, ખાવડાના વિસ્તારોથી લઈને ધોળાવીરા, લોધરાણીના વિસ્તારો, આ બાજુ આવીએ તો જખો પ્રદેશ, તેની સાથે નલિયા, સિસાગઢ, ભુજ, માંડવી, આ દરેકે દરેક પંથકો મિત્રો જે કચ્છ જિલ્લાના છે ત્યાં પણ જે છે તે વરસાદ તૂટી પડશે. ટૂંકમાં 13 તારીખથી જે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તે સંપૂર્ણ ગુજરાતને ધમરોળશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે જે મજબૂત સિસ્ટમો બની રહી છે તેને લઈને પણ મિત્રો મહત્વની અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને આજે ખૂંખાર વરસાદનો રાઉન્ડ છે તે કેટલા દિવસ ચાલશે તેને લઈને પણ મિત્રો નવી નવી માહિતીઓ સામે આવી રહી છે. તેની વચ્ચે તમને જણાવી દઈએ તો 13 તારીખથી શરૂ થશે, 19થી 20 તારીખ જૂન મહિનાની સુધી મિત્રો આ વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો રહેવાનો છે. તેની વચ્ચે દરેકે દરેક તૈયારીઓ રાખજો. વાવણી લાયક વરસાદો પણ શરૂ થવાની આગાહી છે. તેની વચ્ચે મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોને તમારા મિત્રો સાથે વધુ ને વધુ વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો, ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક લોકોને માહિતી મળી જાય. બાકી મિત્રો આપણે આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારની અંદર. મિત્રો ત્યાં સુધી જે છે તે આજ માટે રજા આપશો. ખાસ કરીને મિત્રો આવતીકાલે મળીશું. ધન્યવાદ. જય માતાજી.